હલો, જય માતાજી મિત્રો, પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું નવા વિડીયોમાં. મિત્રો, તમે આ વિડીયો બનાવો હોય તો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે એને આપણે અહીંયા ધોરાજીથી જાવી છીએ આપણે ચોટીલા બાજુ, જ્યાં આપણે બીજી વાડી આવી ને ત્યાં આપણે જાવી છીએ અત્યારે. તો હવે સુધી બન્યા રહેજો ને. અત્યારે એને આપણે ધોરાજીથી આ બાજુ હાઈવે માથે જે આ હે ને ધોરાજી રાજકોટ વાળો હાઈવે છે ને, અત્યારે એને આપણે આવી ગયા છીએ, બરોબર? ધોરાજી બહાર નીકળી ગયા છીએ અને જાવી છીએ આપણે ચોટીલા બાજુ, ત્યાં આપણે બીજી વાડી આવે ને ત્યાં. ચાલો, એન્ડ સુધી બન્યા રહેજો. તો જોઈએ મિત્રો, અત્યારે આપણે પૂગી ગયા છીએ ચોટીલા અને આ બાજુ તમે જોઈ શકો છો, જો આ છે ને ચોટીલાની શાક માર્કેટ. તો ત્યાં હે ને અત્યારે આપણે શાકભાજીનું લઈ જાવ, વાડીએ લઈ જવાનું છે. તો હે ને અત્યારે ઊભા છીએ આપણે અહીંયા અને પછી જાવી આપણે આપણી વાડીએ. તો હલો મિત્રો, જોઈ લ્યો, અત્યારે એને આપણે પૂગી ગયા છીએ આપણી વાડીએ ઠેઠ. આ તો હે ને આપણે આ વિડીયોને અહીંયા તે વિરામ આપી દઈએ અને પછી આપણે આમાં કાલે જે કામ કરવાનું છે ને તેનો હે ને આપણે વીડિયો બનાવે, તો કાલે તે જોવાનું ચૂકતા ને. અત્યારે જોઈ લ્યો, આપણી આ દેખાય ત્યાં હે ને આપણી ઓયડી છે, બરોબર? આ જોઈ લ્યો, હે આપણી આ બીજી વાડી. આ તો હાલો બસ મિત્રો, આ વિડીયોને હે ને તે વિરામ કરી દઈએ. હાલો તો બસ, વિડીયો લાઈક કરી દીજો અને આ વિડીયો બનાવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો. તો હાલો મળીએ પછી પાછા નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય માતાજી.